આ ફિલ્મમાં જે મારું કેરેક્ટર છે, ફર્સ્ટ ટાઈમ હું નેગેટિવ લીડ કરી રહ્યો છું. લીડ તરીકે ઘણી પિક્ચરો કરી, પણ મને આનંદ છે એ વાતનો કે ડિરેક્ટરે અને રાઇટરે, એટલે પ્રણવભાઈએ, એ મને ઓપોર્ચ્યુનિટી આપી કે એક નેગેટિવ શેડમાં પણ મને જોઈ શક્યા અને મજા આવી. એટલે આ પાત્રમાં, આ ફિલ્મમાં હું નેગેટિવ લીડનું પાત્ર ભજવી રહ્યો છું. ફિલ્મનો જે વિષય છે થોડો ગંભીર છે બીજી બધી ફિલ્મો કરતાં. ખાલી એન્ટરટેનિંગ ઓર માત્ર એન્ટરટેનિંગ એવું નથી. ફિલ્મનો વિષય ગંભીર છે, ફિલ્મનો વિષય જરૂરી છે. Film is based on true events, એટલે 2002-3 આસપાસ જે ઘટના અમદાવાદમાં ઘટી હતી એ ગેંગ રેપના ઇન્સિડન્ટને ધ્યાનમાં રાખીને આ ફિલ્મ લખાઈ છે અને શૂટ થઈ છે અને ખૂબ જરૂરી ફિલ્મ છે. એટલે we hope કે લોકો જઈને આ ફિલ્મ જોવે. એ થઈ શક્યું હોત, પણ મેં ઉલટાનું એવું ઓપ્શન વિચાર્યું હતું કે એવું નથી કરવું. એના કારણો મારા પર્સનલ એ હતા કે પછી એ પાત્રને, એટલે આ બાયોગ્રાફી હોત તો એ થઈ શક્યું હોત, પણ મને એવું હતું કે એ પછી અમે એને ફિક્શનલ થોડો ટચ આપીને અને જ્યારે ફિલ્માંકન કરી જ રહ્યા છીએ તો પછી પૂરેપૂરું નવું કંઈક એ પાત્ર ઊભું થાય. અને મારી વાત સાથે ડિરેક્ટર પણ અલાઇન થયા, ડિરેક્ટરનું પણ કંઈક એવો જ થોટ હતો, એટલે મને એવું લાગ્યું કે ના, એ સરસ રીતે થઈ શકે, કારણ કે રિલેટેબિલિટી ફેક્ટર પછી એનો દેખાવથી માંડીને આ તે એ કરવું બી નહોતું, કારણ કે ખાલી ને ખાલી બેઝડ ઓન ટ્રુ ઇવેન્ટ્સ રાખવું હતું. એ પાત્રને એક્સ્ટ્રીમ આત્મસાત કરી લેવા એવી ગણતરી નહોતી. મારી વ્યાખ્યા એ જ છે કે તમારી આસપાસ પહેલાં તો એવા લોકોથી પોતાને તમે સરાઉન્ડ કરો કે જે લોકો તમને સત્ય બોલવા માટે દબાવે નહીં. પહેલાં તો ક્યારેય એનાથી તમારું અપબ્રિંગિંગ એવું થશે, તમે એવું શીખશો કે મને જ્યારે કોઈ વસ્તુ મારી સાથે ખોટી થાય છે મારે તરત જણાવી દેવાનું છે કે ભાઈ, આ વસ્તુ ખોટી થઈ રહી છે અને આ નહીં ચાલે. એટલે તમારો સપોર્ટ એવો હોય કે જે તમને સત્ય બોલવા માટે ઓલવેઝ પ્રેરિત કરે. અને બીજું કે તમે નીડર થઈ જાઓ. જીવનમાં તમારી લડાઈ તમે જાતે જ લડવાની છે અને તમારી આસપાસના લોકો જે તમને ખૂબ પ્રેમ કરે છે તમારી સાથે લડાઈમાં જોડાઈ જાય તો સત્યની જીત હંમેશા થતી હોય છે, એમ તમારી જીત પણ થશે જ. હું રાત્રે ફિલ્મ જોતો હતો અને મારા પરિવાર સાથે હતો, મારા બહેનો, my wife, my mother, અને હું બહુ જ સાધારણ વેમાં જ 31st, કારણ કે મને હું દરેક દિવસને ફેમિલી સાથે હું ત્યારે સ્પેશિયલ માનું છું, તો એ રીતે મારા માટે સ્પેશિયલ હતો. બાકી કોઈ એક્સ્ટ્રા વેગેન્ઝા વસ્તુ નહોતી. <laughs> Thank you એ બધા જ ડિરેક્ટર્સને કે જે લોકોએ મારા પર વિશ્વાસ મૂક્યો અને ચાર ફિલ્મો મેં આ વર્ષે કરી, બે શૂટ કરી, એટલે આ 2025માં કન્ફર્મ ત્રણ ફિલ્મો તો આવશે જ અને ત્રણે ત્રણ અલગ પ્રકારની, એટલે એના માટે પહેલાં તો thank you. Sorry એ બધા જ લોકોને જેને જાણતા અજાણતા ક્યારેક કોઈ પણ પ્રકારનું દુઃખ પહોંચ્યું હોય અને બસ એ ક્યારેય રિપીટ ના થાય એમના વતી કે મારા વતી, મારા થકી, એવી ઈશ્વરને પ્રાર્થના. Thank you દોસ્ત, thank you.